ખેડૂત મિત્રો, દેશ દુનિયાના સૌથી મોટા અને તાજા સમાચાર જાણવા માટે ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લે તો હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને સૌથી મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. બંગાળની ખાડીમાં બનેલા લો પ્રેશરને ધ્યાનમાં રાખીને હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલ દ્વારા વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તેમણે બનાસકાંઠા અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ પડી શકે છે અને અમદાવાદ, ગાંધીનગર અને દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ પડશે. 10 સપ્ટેમ્બર પછી બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ બની રહી છે, જો વરસાદ લાવશે. દર્શક મિત્રો, સરકારી ચોપડે ચોમાસાની વિદાય લગભગ 17થી 18 સપ્ટેમ્બર છે, પરંતુ મારું માનવું છે કે સપ્ટેમ્બરમાં અંત સુધીમાં વરસાદ પડશે. ગુજરાતમાં 3 ઓક્ટોબરથી 17 ઓક્ટોબર અને 18 નવેમ્બર સુધી પવન ફૂંકાશે. દરમિયાન વાવાઝોડું પણ સક્રિય થશે. દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લે તો રાજ્યમાં 24 કલાકથી રાજ્યમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ દર્શક મિત્રો, ગુજરાતના ત્રીજા સૌથી મોટા કડાણા ડેમમાં વરસાદના વધવાથી પાણીમાં વધારો થયો હતો, જેના કારણે કડાણા ડેમના 10 ગેટ ખોલી નાખવામાં આવ્યા છે. આ દર્શક મિત્રો, 10 ગેટ 5 ફૂટ ખોલી નાખવામાં આવ્યા હતા અને 1 લાખ ક્યુસેક પાણી મહીસાગર નદીમાં છોડવામાં આવ્યું છે, જેના કારણે મહીસાગર નદી બે કાંઠે વહેતી થઈ હતી. કડાણા ડેમના ઉપરવાસમાંથી પાણીનું પ્રમાણ વધતા પણ પાણી છોડવામાં આવતા મહીસાગર નદી બે કાંઠે વહેતી થઈ ગઈ હતી, જેથી હવામાન વિભાગ દ્વારા નજીકના ગામડાઓને એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યા છે. મહીસાગર નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી. આ દર્શક મિત્રો, કડાણા ડેમના દરવાજા ખોલવાથી મહીસાગર નદી બે કાંઠે વહેતી થઈ હોવાથી નજીકના ગામડાઓને એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યા હતા. દર્શક મિત્રો, આજના સોના ચાંદીના ભાવને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ દર્શક મિત્રો, સોનાની કિંમતને લઈને સૌથી મોટા વાત કરી લે તો થોડા સમય બાદ સોનાના ભાવમાં ઘટાડો થયો હતો. જો આજે લખાય છે કે સોનાના વાયદો 0.02માં ભાવમાં ટકાના ઘટાડા સાથે 71,449 રૂપિયા ટ્રેડ કરી રહ્યો છે, જ્યારે ચાંદીનો વાયદો 0.17 ટકાના ઉછાળા સાથે 83,707 પર ટ્રેડ કરી રહ્યો હતો. આ દર્શક મિત્રો, આજે આંતરરાષ્ટ્રીય બજારમાં સોના અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો હતો. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લે તો આગામી 5 દિવસમાં ગુજરાતમાં રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ દર્શક મિત્રો, રાજ્યમાં વરસાદની ત્રણ સિસ્ટમ સક્રિય થવાથી કારણે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં છૂટાછવાયા વરસાદની સમગ્ર વિસ્તારોમાં ભીંજાયેલા રહેશે. આ દર્શક મિત્રો, બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થવાથી વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. દર્શક મિત્રો, બંગાળની ખાડીમાં ત્રણ સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે, જેના કારણે સર્જાયેલી સિસ્ટમના કારણે વરસાદનું આગમન થઈ શકે છે. દર્શક મિત્રો, હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસમાં ગુજરાતમાં વરસાદને લઈને જોરદાર આગાહી કરવામાં આવી છે. તેમણે ગુજરાતને સાવધાન રહેવાનું જણાવવામાં આવ્યું છે.
આ દર્શક મિત્રો, શિક્ષકની ભરતીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દર્શક મિત્રો, ગાંધીનગરમાં ટેટ ટાટના આંદોલનના શિક્ષણ મંત્રીને ડિંડોરને મળ્યા હતા. આ દર્શક મિત્રો, શિક્ષકો શિક્ષણ મંત્રીને મળીને તેમને સૌથી મોટું આવેદન આપ્યું હતું. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે ભરતીને લઈને સૌથી મોટું આવેદન આપ્યું છે અને મુખ્યમંત્રીને આવનારા શિક્ષક દિવસે પણ સુધીમાં તમામ ટેટ ટાટ પરીક્ષાઓને શાળામાં ફરજ ઉપર રહેશે તેવું આશ્વાસન પણ આપ્યું હતું. દર્શક મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરીએ તો ઉપરાંત શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે ઉમેદવારોને જણાવ્યું હતું કે વિદ્યા સહાયકના પણ ફેરફાર કરવામાં આવશે અને સમયસર ભરતી કરવામાં આવશે તથા 15થી 20 દિવસ સુધીમાં ટેટ ટાટની અને વિદ્યા સહાયકની ભરતી પણ સમયસર કરવામાં આવશે તેવું જણાવ્યું હતું. દર્શક મિત્રો, કુબેર ડિંડોરે ભરતીને લઈને સૌથી મોટું આવેદન આપ્યું હતું. તેમણે જણાવ્યું કે આગામી દિવસોમાં શિક્ષકની ભરતી બહાર પાડવામાં આવશે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને પરેશ ગોસ્વામીની આગાહીની વાત કરીએ તો બંગાળની ખાડીમાં બનનારી સિસ્ટમ પર ખુખાર રૂપ લેશે. આ દર્શક મિત્રો, ગુજરાતમાં સતત મેઘમહેર જોવા મળી રહી છે. આજે ઉત્તર ગુજરાતના ભાગોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ સૌથી મોટી આગાહી કરી છે. તેમણે હાલ ચાલી રહેલી વરસાદી રાઉન્ડ અને પછી આવનારા વરસાદી રાઉન્ડ વિશે માહિતી આપી હતી. આ દર્શક મિત્રો, હાલ ચાલી રહેલા વરસાદી રાઉન્ડ દરમિયાન કયા કયા વરસાદ પડશે અને બંગાળની ખાડીમાં બનનારી સિસ્ટમ કઈ કેટેગરી સુધી પહોંચશે તેમને સૌથી મોટી આગાહી વ્યક્ત કરી છે.